નમસ્તે મિત્રો, મારે આજ તમને ખાસ એક વાત કરવાની છે કે આજે અમેરિકાએ આપણને ભાંગવાની પૂરેપૂરી કોશિશ કરી છે. 25% ટેરિફ લગાડી, પાછો 25 ફરીને લગાડ્યો, 50% ટેરિફ કર્યો, એની ઉપર 1% પેનલ્ટી લગાડી. તો હવે આપણે જાગવાની જરૂર છે. વિદેશી કંપનીની જેટલી પ્રોડક્ટ હોય એટલી બધી પ્રેમથી સ્વેચ્છાએ તમે છોડી દો, કારણ કે આપણે અત્યારે જોઈએ છીએ કે આપણા દેશની અંદર જો કોઈ રાજ કરતું હોય ને તો વિદેશી કંપની છે. આપણું હુંડિયામણ જે કાંઈ હોય તે લોકો લઈ જાય છે, બરાબર. છતાં આપણી ઉપર એ લોકોને હજી ટેક્સ લગાડવો છે, તો આપણી મોંઘવારી ક્યાં પહોંચશે ખબર છે આપણને? આપણી આવનારી પેઢીને જીવવું મુશ્કેલ કરી દેશે આ લોકો, બરાબર છે. એટલે મહેરબાની કરીને આપણું સ્વદેશી ખાણું હોય, પીણું હોય, આપણે સ્વદેશી અપનાવો. આપણે ઘણા સમય પહેલાં આપણા પ્રધાનમંત્રીશ્રીએ કીધું હતું કે આત્મનિર્ભર બનો. તો આત્મનિર્ભર બનવાની વાત ઘણા સમય પહેલાં કીધેલી છે, કારણ કે ખબર છે માણસને કે આ વસ્તુ કરવા જેવી છે. એ એના લેવલ ઉપરથી બોલી નહીં શકે કે તમે આ વિદેશી વસ્તુ છોડી દો, પણ સમજવાનું આપણે છે, બરાબર. આજે વિદેશી ફાસ્ટ ફૂડ ખાઈ ખાઈ અને આપણે અનેક રોગોના ભોગી બની ગયા છીએ, બરાબર. આપણને કયા રોગ આવે, પેટ ખરાબ કરી નાખ્યા આપણા, હાર્ટ એટેક શું કામ આવે છે ભાઈ? પહેલાં આપણે સ્વદેશી હતા, આપણી વસ્તુ બધી ખાતા પીતા હતા, ત્યારે એટલો બધો હાર્ટ એટેકનો કોઈ પ્રોબ્લેમ હતો જ નહીં. હોય આપણે એમ કહેતા ભાઈ આવું શરીર હોય તો આટલું હોય તો એને આવતા હતા. હવે તમે 15 વર્ષના છોકરાઓને, 12 વર્ષના છોકરાઓને હાર્ટ એટેક આવે છે, શું કામ? કારણ કે આ બધું ખાણીપીણી વિદેશી કંપનીનું. હવે ત્યાંથી તમને શું મોકલે છે અને તમે આપણે શું ખાઈએ છીએ, એની કરતાં આત્મનિર્ભર બનો, આપણી સ્વદેશી વસ્તુ અપનાવો, સ્વદેશી ખાવા પીવાની વસ્તુ છે એ ખાવા પીવો અને આપણે સ્વસ્થ રહેવી, સારા રહીએ એવી બધાને વિનંતી કે વિદેશી કોઈ પણ કંપનીની પ્રોડક્ટ લેવી નહીં. જય ભારત.